બનાસકાંઠામાં ડીસા તાલુકાના માલગઢ ગામમાં ગ્રામજનોએ DyS.P અને નાયબ કલેક્ટરને આવેદન આપી પત્રની રજૂઆત કરી હતી. સારે ડીસા માલગઢ ગામના ગ્રામજનોએ DyS.P કચેરી સહિત નાયબ કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું. માલગઢ ગામના મામલનગર વિસ્તારમાં ધાર્મિક પ્રસંગની ઉજવણીમાં કેટલાક શખ્સોએ અડચણરૂપ બનાવો હોવાથી કાર્યવાહી કરતા ગ્રામજનો દ્વારા રજૂઆત કરવામાં આવી હતી. માલગઢ ગામમાં મામાનગર વિસ્તારમાં રહીશોએ અગાઉ પણ ડીસા રૂરલ પોલીસ મથકે રજૂઆત કરી હોવા છતાં કોઈ કાર્યવાહી ન થતાં ડીવાયએસપીને આવેદનપત્ર આપી ઉગ્ર રજૂઆત કરી હતી. ત્યારે ધાર્મિક પ્રસંગોની ઉજવણીમાં અડચણરૂપ બનતા શખ્સો સામે કાર્યવાહી નહીં થાય તો હડતાલ પર બેસવાની સ્થાનિકોએ ચીમકી ઉચ્ચારી છે.
આવેદનપત્ર આપવા આવ્યા હતા. અમારે અહીંયા મામાનગરમાં આ સામાજિક પ્રસંગો જે થાય છે ત્યાં વારંવાર અમને હેરાનગતિ કરે છે, એના માટે આ આવેદનપત્ર આપવા આવ્યા હતા. નવરાત્રિમાં અમે ટેન્ટ બધેલું અમારું ખોલાવી દીધું હતું અને ગાળો બોલી હતી. ધોકા લઈને બધા લઈને આવે, એક જ ઘરના 10-15 જણા છે, એ આખા ગામને બીવડાવે છે અને અમારા પ્રસંગ થવા નથી દેતા. હોળી ઉપર પણ અમારે બધા ઘેર રમતા હતા અને એકદમ આવીને ગાળો બોલવા મળ્યો, એટલે અમને આ વારંવાર હેરાન કરે છે. એના માટે કંઈક ઘટતું થાય એવું સાહેબને અરજી કરવા આવ્યા છે.
અમારે ત્યાં લગભગ 14 વર્ષથી ધાર્મિક સ્થળ છે, મામાનગર મંદિર છે. અહીંયા પ્રસંગ થાય છે, કોઈ નવરાત્રિ છે, કોઈ હોળી છે, કોઈ અહીંયા મામાજીની તિથિ છે, જન્માષ્ટમી છે ને સામૂહિક સામાજિક પ્રસંગ થાય છે. અમારે મારવાડી હોળીનો પ્રસંગ વધારે હોય છે. તો એ બાજુમાં ઈસબો આવેલા છે, એક 4-5 ઘર છે, એ અમને હેરાન કરે છે. કોઈ બી ધાર્મિક સ્થળ પ્રસંગ કરીએ એટલે અહીંયા આવીને ગાળો બોલે ને મારામારી કરે છે. અમે વારંવાર રજૂઆત કરવાથી કોઈ પગલું લેતા નથી, એટલે અમે આવેદનપત્ર આપવા આવીએ છીએ ને તો એ કોઈ અરજી નહીં લે તો અમે જિલ્લા પાલનપુરમાં આવેદનપત્ર આપવા જઈશું.
અમારે મામાજી મંદિર છે મોટું તે મામાનગરમાં, એ ધાર્મિક સ્થળ મોટું છે. આજે 30 વર્ષથી તો અમારી નવરાત્રિ ચાલે છે ત્યાં, એટલે અમારા નવરાત્રિના કોઈ પ્રસંગ થવા દેતા નથી. 3 વર્ષથી આ ડફોળો ઘાલ્યો છે. 3 વર્ષમાં આ 4-5 જણા છે ને એ કોઈ નવરાત્રિનો અમારો મંડપ બોધેલો બી ખોલાઈ નાખ્યો, અથવા પછી અમારી તિથિ આવી મોમા બાપજીની તિથિની અંદર ટેન્ટ બોધવા આવ્યા, ટેન્ટવાળાને ગાળો બોલી, ટેન્ટ ખોલાઈ નાખ્યો. પછી ગામવાળા નીટ સમાધાન કર્યું કે ભાઈ તમે ટેન્ટ કરીને આ પ્રસંગ બાપજીનો કરવા આપો. તો એ પછી એમાં કરીને જેમ તેમ કરીને પૂરું કર્યું મોમા બાપજીનો પ્રસંગ. પછી અમારે આ મારવાડી પ્રસંગમાં હોળીનો પ્રસંગ આવ્યો, એમાં હોળીની ધૂળેટી મારવાડીનો બહુ મહત્વ તહેવાર છે અમારું, બરાબર. એમાં ઘેર રમાતી હતી. આ લોકો આવે ને જેમ તેમ મા બહેનો ઊંધી અમારે ગાળો બોલે છે બધો ગામવાળાને, જે છોડાવવા જાય કે ગાળો મત બોલો, એમને પણ ગાળો બોલવાનું ચાલુ કરે છે. અમે આગળ 14 તારીખે પોલીસ સ્ટેશનમાં અમે અરજી આપેલી હતી એનો કોઈ કાર્યવાહી નહીં થઈ. એટલે અમે અહીંયા આજે આવેદનપત્રક આપવા આપ્યા છે સાહેબને, ને આનાથી હજી નહીં થાય તો અમે પાલનપુર જઈને ભૂખ હડતાળ ઉપર ઉતરીને બેસવાના છીએ ગામવાળા.